તો આપણે જો સવારમાં ભેહું ચડી છે ફૂલીએ, માંડ માંડ પહોંચ્યા તો વરસાદ ચાલુ થઈ ગયો ફૂલ. હવે અડધી નીકળી ગઈ આગળ ને અડધી રહી ગઈ અહીંયા. બધીને મજા આવી ગઈ. કે આજે આપણે પણ છત્રી લઈ લીધી છે ભેગી, કેમ કે વરસાદ જેવું હતું જ. હવે હું નીકળ્યા તો ઘરે જ ત્યાં કાંઈ નહોતું. અને મંગુ આપણે જો જાય છે છૂટો છૂટો, દેખાય નહીં આમાં. એટલે બધી નાખી લે ગાય ગા. હવે બંધ તો થઈ જાય કે નક્કી ન કહેવાય, કંઈ થાય થાય ધીરે ધીરે. બાકી આપણે આગળ હાલવું જોઈએ ગાય ગાય, નકર છે ને ઓલી બેહું ક્યાંય નીકળશે હમણાં. આ સાથે ખાડા ભરાઈ ગયા હરખા, તરાવડા થઈ ગયા ફૂલ હવે. બાકી જનાવરોમાં પાણીમાં અત્યારે બેસી ગયા છે. જો કે દેખાય માન તોય છતાંય કોશિશ કરીશ. અસલ જનાવર છે. જે પડ્યો છે અહીંયા, એમ જો આ અહીંયા છે ને જનાવર છે, જે જળસપ કહેવાય, પણ આ જળસપ નથી, ઓલો જ છે. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને. અત્યારે છે ને બધી ભેહુંને ચારવા લઈ આવવાનો, વરસાદ થઈ ગયો છે બંધ અત્યારે. કેમ છે મસ્ત નજારો જોઈ લ્યો અત્યારે. આ ડ્રોન વ્યૂ, હવે આના બધા ડ્રોન નહીં થાય ઉડે, કેમ કે થાંભલો પૂરો થઈ ગયો પછી. ને અત્યારે બધી જો આરામથી આમાં ચરે છે. કેમ છે જલસા બાકી? આ ખાડા પાછા જો થઈ ગયા ફૂલ, કેમ કે રાતે વરસાદ ચાલુ હતો ને દીવા અત્યારમાં ચાને સારો પાણી કરી ગયો, ખડમાં પાણી મસ્ત ભરી ગયો છે. બાકી બધી ભેહું જો આરામથી આપણે રખડે અત્યારે. બે ભેહું આપણે નથી આવી, એક કવિ અને મંગુ ઘરે ભાગી ગયા છે. એટલે કે આવ્યા હતા, વરસાદ આવ્યો તો મંગુ ભાગી ગઈ ઘરે, બાકી તો બધી આવી ગઈ છે. આમાં અત્યારે તો એક નાગરાજની જગ્યાએ આપણે બોચી આવી ગઈ, એટલે હાઈલા કરે. અત્યારે બધા આરામથી ચરશે, જેમ કે મોઢામાં ને અત્યારે પાણી બહુ આવે આ ડૂચામાં, ખડ સારું છે. ને આ બાકી જો ચીલા કરી નાખે ને ટ્રેક્ટરવાળાના રેતી ચોરવા આવે અહીંયા, રેતી હે નદીમાં ગાડી ગાડીને ખાડા કરી નાખે ઊંડા, એટલે ચોમાસે પાણી ભરાય જાય ને ખબર ન હોય એટલે પડે માણસ સીધો ગરી જ જાય. આમાંથી એટલી નદીમાં કાઢી જતા હતા, આ બધે નદીમાં કાઢી ગયેલ છે. અત્યારે કેમ છે નજારો મસ્ત આવે છે ને, તે વાતાવરણ આવે ને ચોખ્ખું થઈ ગયું છે, તડકો નથી ઉગ્યો, બાકી ચોખ્ખું થઈ ગયું, ધોવાઈ ગયું બધું, એટલે લીલી હરિયાળી મસ્ત થઈ ગઈ. તો આપણે બધી જો ભેહું રખડે છે, ને ગાયો આપણી પાછળ જ છે, કેમ કે બધાને ચોકલેટ જડી જાય છે અહીંયા. આ બધા ચોકલેટવાળા જ છે મેન મેન, એકેને ચરવા જવું નથી. અને આપણે એક ભાઈ કોમેન્ટ કરી હતી કે જમનાનું શું છે ભાઈ, તો આજે જો જમનાને 3 મહિના થઈ ગયા છે, ચોથો જાય છે, પણ હવે કંઈ અંદાજો નથી લાગતો કાંઈ. જોકે આપણે એના હિસાબે લગભગ હોય ને તો 90% ગાભણ હોય, પણ અંદાજામાં અત્યારે છે ને મને ખાલી હોય ને એવું લાગે છે, રહી નથી. એ બટકો નો ભર, આને આમાં બટકા જ ભરવા છે માથારીને. કૃષ્ણા જમના છે ને આવ બહુ ઉતારતી નથી, નકર 3 મહિના 3.5 મહિના થાય ને એટલે આવમાં ખબર પડી જ જાય. આવ છે ને એમને એમ ચોટેલો પડ્યું છે. જમો બસ, કાંઈ નથી. જો આવ ખાલી પડ્યું છે એટલે લગભગ છે ને પાકડ હોય તો હોય એવું લાગે છે. નકર ઓમ ખબર પડી જાય પેટે છલવા માંડે. 3 મહિના થાય ને ગાભણ હોય ને એટલે ઓમ શરીરમાં જો કે ખબર પડી જાય. આંદા અંદાજો નથી આપણે. બસ એ કાં મારવાન કરે. વરસાદ આવ્યો ને એટલે નાહી લીધું છે, અત્યારે ખાર થાય છે એને. અને આપણી આ પણ ગાભણ હોય એવું લાગે છે. રાતે ખૂટી આવી ગયો, લગભગ થઈ ગયું હોય તો થઈ ગયું હોય, કેમ કે આવ એવું ઉતારે છે. 3 મહિનાના આવ હોય ને એટલું આવ તો આની એકની ખાલી છે અત્યારે. એને આને આપણે બટકીને જો કે 1.5 દોઢ વર્ષ માથે થઈ છે. રતો 1.5 વર્ષ થઈ ગયા, હાઈટ નથી લેતી જરાય. આવ એટલું બધું દેખાડે. હમણાં જો કે વચમાં લારા પણ કરતી હતી, એ તને તને ઓળખ્યું લારા દેખાતા હતા, તને તને હતા. આને લારા કરતી હતી ને ઉડવાની કરતી હતી. જો કે આને હજી હે ને 1 મહિના પછી 2 વર્ષની થાય, એટલે દિવાળી ઉપર પછી થવા દેશું, અત્યારે નથી થવા દેવી. એટલે કે અત્યારે થવા દે કાંઈ વાંધો નથી. આપણો વિચાર છે ભાઈબંધના ખૂટે લઈ જવાનો. વિષ્ણુ બુલ છે, એના કે સાવ જોરદાર બુલ છે ને કાનમાં જોરદાર છે ને રિઝલ્ટ પણ જોરદાર આવે છે. એની અહીંયા લઈ જાવી છે. ને આમાં છે ને આપણે કાંકરેજનો ફેમસ બુલ છે ને એનું બીજદાન કરાવવાનો છે. લાખ્યો બુલ છે, એ બુલનું આપણે આમાં બીજદાન કરાવવો છે, વિચાર છે. અને ટોપ રિઝલ્ટ એ પડશે કાંકરેજ. જો કે મોટો લાખ્યો ને એને લાખીના વાછડો છે બીજો, એનું આપણે બીજદાન કરાવશું. તો આપણી ભેહું જો છેલ્લો સ્ટોક આવી ગયો છે, અહીંયાથી પાછો ટર્ન મારી લે છે. અહીંયા સુધી ચરે ને હજી વરસાદ ચાલુ જ છે ઝીણો ઝીણો. બીજો આ બાજુ ચરે, એક આપણી પાછળ ઊભી રહીએ.
ઊભી તો ગોરી વાહે જ રહેતી, પણ ગોરી હમણાં પડી ને થોડીક ધીરી પડી ગઈ. દાડી વાળા થકવી દે. જેમ વીડિયો બનાવવાનું ચાલુ કરે ને ત્યાં માથે વરણ ચાલુ કરે. એટલે બાકી બધા આરામથી તે પૂરી ગયા. બાકી આમાં ખાડો વધવાનું છે નહીં હવે, કેમ કે આપણી જ ભેહું વધારે ચડતી હોય, વધવા દે જ નહીં. અને ઘરે રહેતી નથી ભેહું એકે, બધી ભાગે. તો આપણી ભેહું છે ને બધી જો નીકળી ગઈ આગળ. નદીમાં પછી પાણી મસ્ત ભરાઈ ગયું હવે. શું છે કે ઝીણો ઝીણો વરસાદ ચાલુ રહ્યો એટલે આ જમીન પણ ધરાવવા માંડી છે, એટલે પાણી ભરાય છે વધારે. ક્યારે પૂર આવશે ને કાંઈ નક્કી ના કહેવાય, કેમ કે નદી આખી હવે ભરાઈ જ ગઈ છે. થોડું ઘણું રહ્યું હવે પાણી, નકર ઓવરફ્લો થઈ જાય એટલે ખાણ ભરાઈ જાય. ઓવરફ્લો થાય એટલે એ ખાણમાં આનાથી ડબલ પાણી જોહે. પૂર આવે એટલે 10 મિનિટમાં ભરી દે આખી ખાણ, એટલું પાણી હમાઈ જાય એમાં. બાકી જો ભેહું શૂટ થઈ ગઈ હવે. આપણે છે ને આ રોડમાંથી જ હાલવાનું, કેમ કે ચંપલ તૂટી ગયા, ગારામાં હાલામ છે નહીં હવે. ને આપણે બધી ભેહું ચક્કર મારે ને જો હવે આવી ગઈ નદીમાં, આ બાજુ નદીમાં બધી નીકળી આવી. તો આપણી બોચી હામી ચરે છે. બોચી હાલે હાલ હા. હું છે ભેહું થોડીક નોખી રહી છે, ચૈરા રાખે એટલે વાંધો નથી. બોચી હાલ હાલ. હવે જોવે છે, ખબર પડી ગઈ. ઘરે જાય તો એમ ખાણ જ દે મને, બીજું કાંઈ નહીં. જો કે ખાંડની હવાણી કરી લીધી એટલે વાંધો નથી. હવે ભેહુંમાં ચૈરા રાખે છે ને ભેહુંની હવાણી છે એટલે વાંધો નથી આવતો. બાકી બધું આરામથી ચરે. અત્યારે શું છે કે ભાગદોડ કરશે, કેમ કે વરસાદ માથે પડી જાય ને એટલે ભેહું ચરે નહીં ઘડીકમાં. મોઢામાં ને પાણી બહુ આવે ને ખડમાં પાણી ભર્યું છે જોરદાર. જો કે હવે ખડ આમાં પીરું પડવા માંડ્યું છે, બરવા માંડ્યું, વધારે વરસાદ છે એના હિસાબે. પૂર નીકળશે એટલે તો આ જગ્યા તો ક્યાંય જોવા પણ ન મળે. આ લાકડું આપણે સિમેન્ટની થાંભલી ઊભી છે ને એના માથે પાણી જતું હોય, એટલે આ પટ બધું ભર્યું હોય, આખું આખું એટલું પાણી જતું હોય નદીનું. કેમ કે બે નદી ભેગી થઈ જાય ને એટલે પાણી વધી જાય, એટલે આ રોડ માથે તો નીકળાય જ નહીં. બાકીનો વીડિયો કેવો લાગે છે કોમેન્ટ કરજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.